એ જયશ્રી, મારે એવું સપનું હતું કે આશાપુરા માએ હાલીને જાવું, પણ મારી આશાપુરા માએ તો આશા પૂરી કરી નાખી.
હા વો બોલો આશાપુરા માની જય.
જય.
દીકરો મારો લાડકવાયો આશાપુરાનો દીધેલો, હે સુવે તો સાંજ પડે ને જાગે તો સવાર. એટલે મારો કાનુડો નટખટ આશાપુરા માનો દીધેલો છે, નટખટ જ હોય ને. મારા દીકરા, તને ખબર છે આ ત્રીજી પેઢીએ તું મારા કોખે જન્મ લીધો છે. એ સાનો રજા સાનો, તું આખા ઘરનો લાડકવાયો છો.
ઓહો, એ ઈ તો લાડકો છે જ, પણ તું આ ઘરની મહારાણી નથી. આ વેલણું લે અને રોટલા ઘડવાના છે. એ તું આયા બે અને મારે રોટલા કરવાના.
એ પણ આમ તો જો રેખાબેન, આ છોકરો નથી રેતો.
ઓહો હો, તને બાના હારા આવડે છે, શેકલે નથી રેતો. આમ સાની માની લાય મારા પાયે અને જા, હું રમાડું છું મારા ભત્રીજાને.
એ રેખાબેન, એ લાવો ને, રોવે છે.
ઓહો, કેવા બાના કરે છે, ખોરામાં લઈને તાના પોરમાં બેસી જાય અને શેકલે જોવે છે. આમ હાલતી ની થા, બધાય કામ પડ્યા હજે. જ્યારે જોવે ત્યારે આ પડારા કરતી લઈને બેસી જાય. એ મારો ભત્રીજો, ઉલુલુલુલુલુલુલુ, તારી માં તો કામા ખોટી હે, તું તારી માં જેવો ન થાતો, આ તારી ફઈ જેવો થાજે હો. એવો રૂપારો મારો ભત્રીજો છે, જાણે બજારમાં આવતા હોય ને તો દુશ્મનની છાતી ફાટી જાય.
એ રેખાબેન, એ લોટ બાંધવાનું ઘરમાં પાણી નથી. આલો તમે પાણી ભરી આવો ને લાવો માર પાસે.
હવે હાલતી ની થા, હાલતી ની સાની માની. આટલું બધું બસ છે કે મને કામ સીંધે? આમ પાણી ભરવા જા તું સાની માની. શું સારી રીતિમાં ખીલકોડા જેવી. એ લો ખબર, પાણી ભરી આવો. પોતાને જ નકરું બરત પડે કામ કરતા. હે બટુ.
એ આશાપુરામાં તમને તો ખબર જ છે કે મારે માય નથી અને બાપાય નથી, અને મારી એક નણંદ રિયામણે છે ને એ તો મને બહુ કંદડે છે, પણ આ મારા દુઃખની વાત હું કોને કહેવા જાઉં?
એ હાલો હાલો, હજુ તો આપણે કેટલું હાલવાનું છે.
હા હો, ઝટ ઉતાવળા હાલવી નાખા, સોડી પર હાલી નહીં શકે.
હા.
એ જયશ્રી, એ તમે બધા આ ઠેલા લઈને ક્યાં જાવ છો?
એ કીરું, તને ન ખબર? અત્યારે બધા જાય હે આશાપુરા માના દર્શન કરવા, અમે જાવી હે આશાપુરા માના દર્શન કરવા.
હે, તમે આશાપુરા માના દર્શને જાઓ? એ તો ઘડીક કયો, મારે મારા છોકરાને પગે લગાડવાનો છે.
એ કિરોડી તો હાલ તારા છોકરાને લેતી આય અને વારા ફરતી વારા ફરતી તેડશો એટલે આ માનતા પૂરી થઈ જાય.
એ ભૂંડિયું લાગ્યો છે ભૂંડિયું, એનો હારો ને એની નણંદ કેવી ભૂંડિયું છે, ઈ કોઈ દી આવવા દે.
અરે નો હું આવા દે ટપુ દાદા, એની નણંદને જઈને હું સમજાવું અને કિરુને એની માનતા કરવા હાટથી લઈને આવું.
એ જાઓ તો તમે બે ગાય ઘા છોકરો લેતા આવો ને અમારો સંગ યાર બસ સ્ટેન્ડે વાટ જોયો આમ જઈ તો. હાલો ટપ દાદા, લાવ તમાર ઠેલો.
એ હાલો.
હાલો.
એ જયશ્રી, એ તારું હારું થશે, તું મારા નણંદને સમજાવવા આવે છે હાલ.
એ હાલ
આ બલા કોણ જાણે પાણી ભરવા જાય હે કે મલકને પાણી પાવા જાય છે ઈ ખબર પડતી નથી.
એ રેખાબેન, આ આપણા ગામના બધા હાલીને જાય છે આશાપુરા માએ, તો મારે માનતા કરવાની, મને જાવા દ્યો ને.
હાય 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 હાય, તારે રખડવા જાવું છે? આ કામ કેટલા પડ્યા હે ને રખડવાની શા વાત કરે?
આવું શું કરો હો રેખાબેન, આવવા દ્યો ને, એની માનતા છે, એની માનતા પૂરી થઈ જાય.
ઓહો, આ શું ઉપરાણું લઈને આયા તમારા હારે આ બોન?
અરે ઉપરાણાની વાત નથી વાલામોય, એને માનતા છે એટલે પૂરી થઈ જાય.
હવે ઈને શું માનતા હોય? હવે ઘરના કામ કરીને દેતોય બસ, અમારે શાય આવું નથી, તમારે જાવું જ જાવ તમ તાર.
એ તમને કાયમ કામ કરીને દેશે, એને માનતા હે એટલે બિચારી આવે. તમે તો કોણ જાણે કેવા છો.
હે શીની માનતા હે, શીની માનતા હે, શીની માનતા હે?
અરે મોય
એ આશાપુરા માએ મને મારો દીકરો દીધો છે.
હાય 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 હાય, આશાપુરામાં એ દીકરો દીધો અને તારે માનતા કરવા જાવું છે? હવે બાપાને ખબર પડશે ને તો મારા વિનાની નહીં મૂકે.
એ આમ કંદડમાં મુય આમ કંદડમાં તારું શ્યાય હારું નહીં થાય.
એ માર મારું હારું ન થાય ને તો કાંઈ નહીં, એ મારે અસલ મજાનું છે, હું લીલા લહેર કરું છું. તું તાર ઘીરે જા ને તાર કામ કર.
લીલા લહેર કરતી હોય તો અહીંયા ન પડી હોય. હું તો તને તારો ઘરવાળો તેડી ગયો હોય, તારા લખણ જ એવા છે, લખણ જ.
હાય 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 હાય, એ તારા હાટુ થાય આ મને કેવું સંભળાવે છે? એ જો તું જો, આને શું તું સાર્યું સગાવીને લાવી હો?
એ રેખાબેન, આવું શું કરો છો તમે? જયશ્રી હારે કાં બાજો છો? એ મને જાવા દ્યો ને.
જેસરી અરે બાજુ નહીં તો શું કરું? એને મને કેવા વેણ સંભળાયા, તું ભારતી નથી?
એ વાલા મોય, તને નથી કારી ધોરી કહી દીધી, તું મરીશ ને તો તને નરકમાં જગ્યા નહીં જડે. તું કેટલી આને કંદડસ.
એ મારે શા નરકમાં જાવું છે? મારે તો સ્વર્ગમાં જાવું છે, સ્વર્ગમાં.
શું રાક્ષસાણી જેવા દાંત કાઢસ, કુંડી લાગસ કુંડી.
એ બાપા,
अभी मजा आएगा ना भिड़ो।
દે તે મને રાક્ષસાણી કીધી.
હું દેકારો કરો છો?
એ આમ જોવો ને બાપા, આ મને રાક્ષસાણી કે છે અને આને જાવું છે આશાપુરામાંના દર્શન કરવા.
હે, આશાપુરા માના દર્શને શું હારું?
એ હારા, એ મારો દીકરો મને આશાપુરા માએ દીધો છે, તો આપણા ગામનો સંઘ બધો જાય છે ને, તો હું મારી માનતા પૂરી કરવા જાઉં છું.
એ બાપા, બાંધી મુઠ્ઠી લાખ ની રાખો, પેલા આ બાય રહીને કાઢી મૂકો.
એ ભાઈ, એ તું અહીંયા મારા આંગણે શું પડારા કરવા આવે? આ તો અમારા વહુ નવરા, તું હારે નવરી છો, જા જા ઘીરે જા.
કિરણ સમજે ને તો આવજે, હું જાઉં છું હવે, કીધું એટલે મારે તો જવું જ પડશે.
હા જાઓ જાઓ, તમારું કરો તમ તમારે.
કોકના ઓલામાં ડુફણિયા મૂકવા હાલ્યા જાવો છો.
અને બાપા, આશાપુરામાં એ ક્યાં દીકરો દીધો? હા ભરો તમારી વાત.
એ સાંભળી લો મારી વાત કાન ખોલીને. એ ઈ દીકરો તો મારી માતાએ દીધો, ત્રણ ત્રણ પેઢીઓ નકરી દીકરીઓ થતી હતી. સાંભળી લે, આ દીકરો મારી માએ દીધો જ માએ. અને આશાપુરા જાવું મારા દીકરાને લઈને શું માંદા પાડવા જાવો છે?
એ હારા, એ માંદો નહીં પાડું, અને આ સંઘ બધો જાય છે ને તો મને હારે હારે જવા દ્યો.
ના,
પેલા પ્રથમ તો તું ભૂલી જા, એ છોકરો દીધો છે અમાર માતાજીએ. બાપા આ આમ નહીં માને, આને રાંધવે રાંધવે મારીને બાંધી દઉં.
હા એમ જ કે લાવો બેડા, ભારે પાણીનો દરિયો કર્યો, ઠોકો આમ ઘરમાં ગુડોઈને.
હાલ
હે આશાપુરા જાવું લે, શરમ નથી થતી? મારે દેવે તો એ મારે સાત ખોટનો દીકરો દીધો, હું તો મઠે નહીં nnorta પગે લગાડું.
એ રેખા બેન, એ મને જવા દ્યો ને.
લે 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 લે, આશાપુરા જાવી છે, જા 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 મારી માતા બહુ આશાપુરા જાવી લે.
એ મને છોડો ને, સંઘ બધો વિયો જાય છે.
એ સાંગ વિયો જાય, તારા બાપનું શું જાય છે? અહીંયા પડી રે ઘીરે, ઠેકડા મારે આશાપુરા જાવા હાટું થઈ. હવે કામ હું કરી નાખું, આયા ના આયા રે તમ તારે ત્રણ દી લગી બાંધવી છે તને.
એ આશાપુરામાં એ મારી આશા અધૂરી રહી જાય. મારે તો ઘણું આ સંઘ હારે મારા છોકરાને પગે લગાડવા આવું છે, પણ કેમ મારે આવું આશાપુરામાં?
કોનો ફોન પાછો અત્યારે? હાલે, આજ મારા બાપા શું વળી મારું કામ હશે? હા બાપા, શું હે? શું કીધું? એ બાપા, તમને મેં કેટલી દાણ કીધું, નાનજીડાને છોડીને મારે આજે ન જોતી ને કાલે ન જોતી. મારે તો હવે લખી જ નાખવું હે, જે થવું હોય થાય. ના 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 ના, મારે જોતી જ નથી. ના, તમારે જે કરવું એ કરો, જોતી જ નથી. મેં તમને કેટલી દાણ કીધું. આ મૂકો ફોન. મારા બાપા હે આ પંદર વરાય થયા તે દૂર રિહામણે હે, હવે મને નફરત થઈ જઈ આમથી. હવે લખે પાય. શું થયું મને? મારી વહુને તેડવા જવું? મને કેમ એવું લાગે મારે વહુને તેડવા જવું પડે? મારે લે ઘરે પેલા જાતો અને પછી જવું. આજ તો તેડીને જવું છે.
મારે દીકરે મારા હારે ડેલો હારો નાખી દીધો લાગે, કે હોય તોય હારું કહું. એ હારા, એ હારા, અલી બેરી, એ કિરણ બોન, અરે આ બહાર આવો, એ તમારો જમાઈ આવ્યો હે. એ હારા, એ રામ રામ.
એ પંદર પંદર વર્ષ થઈ ગયા તોય તમને મારી નો છોડી સાંભળી, અત્યારે શું ગુડાણા છો?
એ હારા જે હોય જવા દો ને. એ હું મારી વહુને તેડવા આવ્યો છું, આમ છે કે નહીં ઘરમાં?
પણ અહીંયા ક્યાં હાલ્યા જાવ છો? અહીંયા મારી હારે વાત કરો તમે.
એ પણ હારા જે થઈ ગયું જવા દો ને.
કે છે જે થઈ ગયું
અલે બેરી,
अभी मजा आएगा ना भिड़ो।
આ કોણ ડેલી આવ્યું છે? આ મારા હારા થોડા દોડ ગયા. એ આ મારો છોકરો એવો રવે છે, જો કોક આવે ને તો મને છોડાવે.
હાય બેરી, હાય બેરી, લા શા છે આ? આ હું કિરણ બોન, મારે કેમ કે તમે તમ તાઉ હો તે તમને કોને બાંધ્યા?
એ આમ જોતો ખરા જમાઈ, એ આ મારી નણંદ અને આ મારા હારા બે થઈને મને બાંધી દીધી, મને આશાપુરા હાલી ન જવા દેતા.
હે, આટલું બધું દુઃખ?
હવે અહીંયા કાંઈ ડાયા ન થતા, એને ભલે બાંધ્યા વહુને.
હું બાંધ્યા ભલે, કાંઈ તમને કાયદેની કાંઈ ભાન છે કે નહીં? આ તમારી વહુ છે, કાંઈ નોકર નથી. અને તમે આમ બાંધીને રાખો, તમે સાહેબ હમા થઈ જશો. આ છોડો સાન મનાને
એ ઈ આશાપુરા જવું છે, ધરાહાર નથી જવા દેવાના અહીંયા.
કા શું કામ ન જવા દેવાનું? એનોય પૂરો હક છે. તમારા છોકરાને જ્યાં જવું હોય ત્યાં કાઢો, ત્યાં વહુ નહીં જવા દેવાની.
એ કાંઈ નથી જવા દેવા. તમે શું કામ આયા મને માંડીને વાત કરો, એને સોરાવાનું થતા જ નથી.
એ હું મારી વહુ તેડવા આવ્યો હોઉં. અરે બેરી, આ શા બેરી હે, બહાર નીકળ તો. લે લે લે,
એ ઈ બહાર કલસી જવા જાય છે, હમણે આવશે.
એ હાટ મોકલો. એ અમાર બેન હાથે કાસાપુરા જવાનું હે. અને કિરણ બોન, તમારે આવવું હોય ને તો તમ તાર તમે હાથે આવજો. આન કાય તો, આન કાય તો. અને અરે બાપ રે ની દીકરી શા થાસ?
બાપરે,
આ કિરણ બોન ને બાંધ્યા કે ને ઈ કેતો પેલા.
એ તો અમારી મરજી.
હું અમારી મરજી. હમણે બાપ દીકરી માં જો કિરણ બોન ને કેસ કરાયો ને નારી અદાલતમાં તો કુણા થઈ જવાના હો બે બાપ દીકરી.
એ કેસ તો મેં તારા માથે કરવાના હતા જમાઈ. પંદર પંદર વર્ષ મારી છોડી રહી હમણે.
હું પંદર વર્ષ રિહામણે છો, ઈ તો તમારી સોડીના લખણ એવા છે. આ ટકો મેં કરાયો ઈમાં રિહામણે, અને હવે તો કાયમ ટકો રાખવાનો હે ને તાર ન આવું ન થાવું. હમણે હું જોઉં છું કેવી ના આવતી. કિરણ બોન, તમે નારી અદાલતમાં કેસ કરો આ બે માં, અને હું હોતી કરું હમા કરાવી પછી ખબર પડે આને.
એ ના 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 કિરણ, ના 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 બેરા, નારી અદાલતમાં નો કેસ કરતા હો.
તો સોળ સાનમની અને આમ સાનમની તૈયાર થાતો.
આમ જો જમાઈ, ભલે હવે તમે કોઈ દી આવડો મવાળો ન ઉગોઈ દો તો કાંઈ નહીં, હવે મારી છોડી કોઈ દી રિયામણે નહીં આવે, પણ કોઈ નારી અદાલતમાં કે પોલીસમાં કેસ ન કરશો. આ ઉંમરે મારાથી માર નહીં ખમાય, માંડ જા જીરવા છે ઈ નો કરતા અમારા માથે.
એ તો ઠીક, કેસ બેસ નહીં હું કરું તમ તારે, પણ આ કિરણ બોન ને તમે કોઈ કંદડશો?
એ એ ના બેરા, આ તો મજાક કરતા હતા.
એ હવે નહીં કંદડી,
બાપા નહીં કંદડવાનું હો.
નહીં કંદડી, નહીં કંદડી.
અને આપણે બેન વાંચી કાસાપુરા જવાનું છે, અને આ કિરણ બોન ને આવવું હોય તો હારે લઈ લે, અને માનતા હે હાલીને જવાની, અને એમાં ઉઘાડા પગે જ તારા આવવાનું છે.
એ સંપલા પહેરે શું વાંધો
માનતા હે એવી માર કા.
તે પણ તમે
એ હારું તમે હે ને જમાઈ આયા તે મને આ છોડાવી, નકર આવડાની તો મને આશાપુરા જાવાય નો દે.
અને આમ થઈને મને ઠેલો ભર, હાલ હું મોટરસાયકલે ઊભો હોઉં, તમારા ઘરનો તો આજથી સાય નથી પીવો, અને હવે આજથી આવે તમારે છોડી તમારા ઘરે તોય ખબર પાડ દઉં, ખબર હે?
એ ના બેરા, એવું ન કરતા. એ આ તમારી કોઈની ભૂલ નથી, આ બધી ભૂલ મારી જ હતી. આ મારા બાપુને હું જ સાવ્યું મારતી હતી અને આને મેં જ બાંધી છે. એ કિરણબેન, એ મને માફ કરી દો.
હવે જે થયું એ જવા દો, જ્યાંથી જાગ્યા ત્યાંથી સવાર, બરોબર? હારા સુધરી જજો, તમને કહી દઉં છેલ્લી કે.
એ હવે સુધરી ગયા, સુધરી ગયા, સુધરી ગયા, પણ મારી છોડી કરતા તમે ઉઘાડા પગે હાલો તો નહીં હારું.
પણ માનતા ઈ નહીં છે કે ઉઘાડા પગે હું આશાપુરા લાવીશ. જેદી તેડવા જઈશ પેલા ઘીરે નહીં લેજો, પેલા આશાપુરા લઈ જઈશ. અત્યારે સંઘ હાલ્યા જાય તે કીધું હારે હાલ્યા જઈ.
એ હાલો હવે બસ સ્ટેન્ડે સંઘ ઊભો હે, જયશ્રી બધા મારી વાટ જોઈને ઊભા છે. હાલો બધાય આપણે એના હારે વહી જાવી.
એ બાપા, એ મારા ભત્રીજાને લઈ લઉ અને આપણે બધા આશાપુરા માના દર્શન કરી. બોલો આશાપુરા માની જય.
જય હારું.
એ બેરા, હારું કર્યા તમે આયા અને મારી આંખો ખુલી જઈ આજ.
આ તો આમ રાખ્યો હોત તો આ પંદર વર્ષ રિહામણે તારે બેહવું પડત. અને હારા તમે સુધરી જાઓ, અને હું તો કહું તમે આશાપુરા હાલીને હારે આવો.
એ કાંઈ વાંધો નહીં, એ આપણે બધા હાલી જાય. હાલો.
આ તે કાંઈ વાંધો ને, હાલો હું હે ને મારા મોટરસાયકલ ઠેલો લેતો આવું અને મોટરસાયકલ ડેલામાં પૂરી દઉં, પછી આપણે હાલ્યા જાય.
એ હા, એ વહુભા, તમે છોકરાને તમતારે સ્તનપાન કરાવો, પેટ ભરાવો. હાલો પછી બધાય હારે જ હાલ્યા જાય. લ્યો હું નોખલાન કેતો ઉતારે આવવું હોય તો હાલ આશાપુરા.
એ રેખાબેન, એ ગયો ઘા લઈને આવજો છોકરાને, અમે મોર ઊભા છે.